ગુજરાત પાક્ષિક અંતર્ગત અંક નંબર 24 છે. આજે આપણે વાત કરીશું 16/12/2024નું જે ગુજરાત પાક્ષિકનું અંક છે એના વિશે આપણે ચર્ચા કરીશું. જો મિત્રો તમે આ વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો અને જે બેલ આઇકોન છે એને દબાવી દેજો કે જેથી કરીને આવનાર નવો વિડીયો તમને જલ્દીથી મળી રહે. જે એક્ઝામ રિલેટેડ પ્રશ્ન છે કે અમુક મુદ્દાઓ છે એની જ આપણે આમાં ચર્ચા કરવાની રહેશે. 2 વર્ષ સેવા સંકલ્પ અને સમર્પણના, બરાબર છે. 2 વર્ષનું સુશાસન, બરાબર છે. હવે 2 વર્ષ દરમિયાન આપણા ગુજરાત માટે સરકાર છે એમણે અમુક યોજનાઓ આપેલી છે, બરાબર. એ સુશાસનની સિદ્ધિઓના 2 વર્ષના જોઈએ તો 17 જેટલી G20 બેઠકોનું આયોજન કરેલું છે, તો કોણે? ગુજરાતે. પછી વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટ 2040ના 10મા સંસ્કરણનું સફળ આયોજન પણ કોણે કરેલું છે? તો ગુજરાતે કરેલું છે. તો 10મી બેઠક છે એનું આયોજન ગુજરાત વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2024નું 10મું આયોજન 2024માં થયું હતું. અર્નિંગ વેલ લિવિંગ વેલના મંત્ર સાથે વિકસિત ગુજરાત 2024નો રોડ મેપ બનાવનાર પ્રથમ રાજ્ય કયું છે? તો ગુજરાત રહેશે, બરાબર છે. પછી 2,82,000 ઘરો પર સોલાર પેનલ ઉર્જા ઉત્પાદનમાં ગુજરાત અગ્રેસર છે અને સોલાર વીજળીના ઉત્પાદનમાં ગુજરાત પણ પ્રથમ નંબરે રહેશે. અમુક મુદ્દાઓ છે. પછી એક પેડ મા કે નામ આ અંતર્ગત 17 કરોડથી પણ વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે. સુશાસન વર્ષ 2 વર્ષ છે ભાજપની સરકારના, એના વિશે છે. હવે સફળ યુવા સમર્થ ગુજરાત સ્ટાર્ટઅપ અંતર્ગત છેલ્લા રેન્કિંગમાં છેલ્લા 4 વર્ષથી ગુજરાત પ્રથમ ક્રમાંકે છે. આ વસ્તુ યાદ રાખજો, કારણ કે અત્યારે સ્ટાર્ટઅપ ઉપર સ્કૂલ હોય કે કોલેજ હોય કે પ્રાઇમરી શિક્ષણ હોય એના પર ખાસ ભાર મૂકવામાં આવે છે.
કે સ્ટાર્ટઅપ પર ખાસ ફોકસ કરવામાં અને સ્ટાર્ટઅપમાં ગુજરાત અગ્રેસર છે. કૌશલ્ય the skill university દ્વારા 14 જાન્યુઆરી 2024થી ડ્રોન એપ્લિકેશનના 9 અગત્યના કોર્સ શરૂ કરવામાં આવેલા છે. બરાબર. ઔદ્યોગિક ક્ષેત્રે અગ્રેસર ગુજરાત. સૌપ્રથમ વખત જિલ્લા સ્તરે વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ ડિસ્ટ્રિક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. પછી દેશનું એકમાત્ર રાજ્ય જ્યાં 4 સેમિકન્ડક્ટર પ્લાન્ટ કાર્યરત છે. આ વસ્તુ પણ યાદ રાખજો. સેમિકન્ડક્ટર ક્ષેત્રે ગુજરાત અત્યારે હરણફાળ ભરી રહેલું છે, ખાસ કરીને સુરત જેવા ક્ષેત્રમાં. શિક્ષણ ગુજરાતમાં સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત સ્કૂલો બનાવવામાં આવેલી છે. આ બધી બાબતો છે જે સરકારની 2 વર્ષના સમયગાળા દરમિયાન સરકાર દ્વારા કરવામાં આવેલી યોજનાઓ છે. સ્વસ્થ ગુજરાત અંતર્ગત પીએમજેવાય, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, આ બધી વસ્તુ છે. અહીં છે પ્રવાસ યાત્રાધામનો વિકાસ, બરાબર છે. સૌ પ્રથમ વખત ગુજરાત રાજ્યમાં પહેલી વખત ગિફ્ટ સિટી ખાતે ફિલ્મ ફેર એવોર્ડનું આયોજન કરવામાં આવેલું, બરાબર છે. બેસ્ટ ટુરિઝમ વિલેજ જાહેર કરવામાં આવ્યું છે. કોને? તો કચ્છનું ગોરડ છે ગામ, બરાબર. યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા કચ્છનું ગોરડ ગામ છે અને બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ જાહેર કરવામાં આવેલો છે. પછી ભારતમાં સૌપ્રથમ સમુદ્ર સીમા દર્શનનો કચ્છમાં કોટેશ્વર નજીક લક્કીનાલા પાસે પ્રારંભ કરવામાં આવ્યો છે. પછી યુનેસ્કો પ્રિક્સ વિસેલિયસ એવોર્ડ અંતર્ગત ભુજનું સ્મૃતિવન વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમ્સની યાદીમાં સામેલ છે. યુનેસ્કો દ્વારા ગુજરાતના ગરબા અમૃત સાંસ્કૃતિક ધરોહર તરીકે જાહેર કરવામાં આવેલું છે. ભગવાન શ્રી કૃષ્ણની નગરી બેટ દ્વારકાની વિશ્વ સ્તરીય કાયાપલટ કરવાનો નિર્ણય લેવામાં આવેલો. વિશ્વ કક્ષાની ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીશું તો સુરત ખાતે ગુજરાતનું ત્રીજું આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કાર્યરત કરવામાં આવેલો છે. પછી ગુજરાતને પ્રાપ્ત થયા ગૌરવપૂર્ણ એવોર્ડ, તો એની વાત કરીશું તો એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ સ્ટેટિસ્ટિક્સ 2023 અનુસાર રોજગાર વંચિત યુવાધનને રોજગારી પૂરવા માટે ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ છે. પછી આમાં જોવા જેવું તો બીજું કંઈ છે નથી. ગુજરાતની સરકારની જે સિદ્ધિઓ છે, સરકારે કરેલા કામો છે, હવે સરકારે કેટલા કામો કરેલા છે એ બધી વસ્તુઓ આમાં આપેલી છે.
પાક્ષિક વસ્તુ શું છે કે પાક્ષિકમાં સરકાર દ્વારા કરવામાં આવેલા કાર્યો છે એ તમને જોવા મળશે. આમાંથી તમારે જે એમઓયુ થયેલા હોય મોટી મોટી કંપનીઓ સાથે એ જ માહિતી તમને જોવા મળશે. સરકાર દ્વારા કરેલા કાર્યો છે એ તમને અહીં જોવા મળશે. આંતરરાષ્ટ્રીય બાબતો જોવા નહીં મળશે, સરકાર રિલેટેડ જ વસ્તુ જોવા તમને મળશે. સરકાર દ્વારા કરવામાં આવેલી યોજનાઓ છે એ બધી વસ્તુઓ તમને આ પાક્ષિકમાં જોવા મળશે. ઇન્ડિયન મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવ 2024, બરાબર, એનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? નવી દિલ્હીમાં કરવામાં આવેલું. ઇન્ડિયન મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવ 2024નું આયોજન દિલ્હીમાં કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ એમાં સંબોધન પણ કર્યું હતું. જે પરીક્ષાલક્ષી મુદ્દાઓ છે એની ચર્ચા કરવાનું છે. આમાં બધું વધારેનું લખેલું છે, પણ જો સ્પર્ધાત્મક પરીક્ષાની આપણે તૈયારી કરીએ છીએ તો શું પરીક્ષાલક્ષી છે આપણને ખ્યાલ તો હોય જ છે. સો આમાં પાક્ષિકમાં વધારે લખેલું છે, સરકારના કાર્ય લખેલા હોય છે, પણ અમુક આંકડાઓ છે, અમુક સિદ્ધિઓ છે એ આપણે ખાસ જોવાની રહે છે. સરકારી યોજનાઓ છે એમાં ઘણી આપેલી છે, બરાબર. ચલો આ મુદ્દો અહીંયા જોઈ લઈશું કે ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યૂટ ફોર ટ્રાન્સફોર્મેશનની ગવર્નિંગ બોડીની પ્રથમ બેઠક યોજાઈ હતી. અમુક વસ્તુ યાદ રાખવાનું. તો ચલો આમાં જરાક આંકડાઓ છે. ગુજરાતમાં પ્રાણીઓ, યાયાવર પક્ષીઓ માટે ગુજરાત સુરક્ષિત રાજ્ય છે. યાયાવર એટલે બહારથી આવનાર, વિદેશથી આવનાર પક્ષીઓ છે. ગુજરાત છેલ્લી વર્ષ 2020ની ગણતરી મુજબ એશિયાટિક સિંહની સંખ્યા 374થી વધુ. વર્ષ 2024માં યોજાયેલી ડોલ્ફિન ગણતરી મુજબ 360 જેટલી ડોલ્ફિન તેમજ 7672 જેટલા ઘુડખરની વસ્તી નોંધાઈ છે. ક્યાં? ગુજરાતમાં, જે સમગ્ર રાજ્ય માટે વન્ય પ્રાણી સંરક્ષણ એક સિદ્ધિ માની શકાય છે. કેન્દ્ર સરકાર દ્વારા કચ્છના બંને વિસ્તારમાં ચિત્તા કન્ઝર્વેશન બ્રીડિંગ સેન્ટર તૈયાર કરવાની મંજૂરી પણ આપેલી છે, બરાબર છે. કરુણા અભિયાન ચલાવવામાં આવેલું પતંગમાં ઉત્તરાયણ દરમિયાન જે ઘાયલ થતા હતા પક્ષીઓ એના માટે. પછી રાજ્યના વિવિધ જળ વિપ્લવ વિસ્તારો, તળાવો, સરોવરમાં વર્ષ 2024માં અંદાજે 80થી 20 લાખ યાયાવર પક્ષીઓ નોંધાયા હતા. એટલે એમ કહેવા જઈએ તો યાયાવર પક્ષીઓ, વિદેશમાંથી આવનાર પક્ષીઓ, બીજા પ્રદેશમાંથી આવનાર પક્ષીઓ માટે સૌથી પ્રિય સ્થળ કે પ્રિય રાજ્ય હોય તો એ ગુજરાત છે.
આવું કહીએ તો આમાં કોઈ ખોટું નથી. થોળ પક્ષી અભયારણ્ય 31,380 પક્ષીઓનું આગમન થયું હતું, જે વર્ષ 2024માં વધીને 1.11 લાખથી વધુ એવા પક્ષીઓનું આગમન થયું છે. હવે ઘરચોળને મળ્યો છે જીઆઈ ટેગ. ઘરચોળ, આ ખાસ યાદ રાખજો, ઘરચોળાને મળ્યો છે જીઆઈ ટેગ. એ ઘરચોળની વાત કરીશું તો ગુજરાતના કુલ 26 જીઆઈ ટેગ પ્રાપ્ત થયા છે, જેમાં પૈકી 22 જીઆઈ ટેગ હસ્તકલા ક્ષેત્રે પ્રાપ્ત થયેલા છે. ભારત સરકારે ગુજરાતને વધુ એક સાંસ્કૃતિક હસ્તકલા વિરાસત ઘરચોળને જીઆઈ ટેગ આપેલો છે. તો ગુજરાતમાં કુલ ટોટલ 22 એવી વસ્તુઓ છે જેને જીઆઈ ટેગ મળેલું છે. હવે ઘરચોળ એકચ્યુઅલી છે શું તેની વાત કરી લઈશું તો ઘરચોળ એક હિન્દુ અને જૈન સમાજમાં લગ્ન જેવા માંગલિક પ્રસંગ હોય છે ત્યારે એ પહેરવામાં આવે છે. પરંપરાગત રીતે ઘરચોળ લાલ અને મરમ અને લીલા અથવા પીળા રંગ જેવા બનાવવામાં આવેલો છે. ગુજરાત ગરવી ગુજરાતને ગ્રીન બિલ્ડ એવોર્ડ મળેલું છે, બરાબર છે. ગ્રીન બિલ્ડ એવોર્ડ મળેલું છે ગુજરાતને, જે નવી દિલ્હી ખાતે નિર્મિત પર્યાવરણમાં જળવાયુ કાર્યવાહીને વેગ આપવા થીમ પર 21મી GIRA Green Rating for Integrated Habitat Assessment Summit યોજાયું હતું, તેમાં આ એવોર્ડ ગુજરાતને આપવામાં આવેલું છે. હવે વાત કરીશું કચ્છનું સ્મૃતિ જે મ્યુઝિયમ છે પ્રિક્સ વર્સેલ્સ એવોર્ડથી એનાયત કરવામાં આવેલું છે, જે સ્મૃતિવન છે એને, બરાબર છે. યુનેસ્કો ખાતે દર વર્ષે આજે એવોર્ડનું આયોજન થાય છે, તે આ એવોર્ડ અંતર્ગત ભુજના સ્મૃતિવનને ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને 2014ના વર્ષની શરૂઆતમાં વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં એને સ્થાન મળેલું છે, બરાબર. હવે પ્રિક્સ વેલ્સ 2024 વર્લ્ડ ટાઇટલ મેળવતા તેની 2024માં એને આ એવોર્ડ એનાયત કરવામાં આવેલો છે, બરાબર. તો સ્મૃતિવન છે એની 2021નું જે ભૂકંપ કચ્છને આખું અસ્તવ્યસ્ત કરી નાખ્યું હતું, તો એમાં જીવ ગુમાવનાર નાગરિકોના સ્મરણમાં સ્મૃતિવન ભૂકંપ સ્મારકનું નિર્માણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે ગુજરાતના પ્રેરણાથી 28 ઓગસ્ટ 2022ના રોજ વડાપ્રધાન શ્રી આનું સ્મારકનું લોકાર્પણ કર્યું હતું.
ચલો, આમાં તો વધારે કંઈક છે નથી જોવાનું, ચેક કરી લઈએ હજુ વધારે હોય કંઈક હોય તો પરીક્ષા લક્ષી. બાકી આ બધી સરકારની સિદ્ધિઓ છે. ખિલખિલાટ વાન, ખિલખિલાટ વાન જો તમે MPHW, FHW કે નર્સ એ બધી પરીક્ષાની તૈયારી કરતા હોવ તો તમારા માટે ખિલખિલાટ વાન શું છે એ બાબતે તમારે જાણવાની જરૂર છે. ઓકે, તો I think આટલું જ છે. આમાં બધું સરકારની જે સિદ્ધિઓ છે એના વિશે જ વાત કરવામાં આવેલી છે, બરાબર છે. હવે આ પ્રશ્નો છે આ આખા પાક્ષિક અંતર્ગત, પણ આનો આપણે અલગથી આખો વિડીયો અલગથી જ બનાવીશું, જેથી કરીને વ્યવસ્થિત અને સારી રીતના આપણે લાભ આપી શકીએ, બરાબર છે. હવે ઉચ્ચ શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ માટે MYSA portal જે સરકાર દ્વારા બનાવવામાં આવેલું છે એના વિશે થોડીક એક વાતચીત કરી લઈશું, જેથી કરીને બધાને ખબર પડે કે શિક્ષણ છે શું આ, બરાબર છે. હવે આ યોજના શું છે કે આની પાત્રતા શું છે? સ્નાતક અભ્યાસ કરેલ હોવો જોઈએ, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અથવા સામાન્ય પ્રવાહની પરીક્ષામાં 80 કે તેથી વધુ પર્સન્ટાઇલ રેન્ક, પછી ડિપ્લોમા અભ્યાસ માટે ધોરણ 10ની પરીક્ષામાં 80 કે તેથી વધુ પર્સન્ટાઇલ, ડીટુડી અભ્યાસક્રમ માટે ડિપ્લોમા અભ્યાસક્રમની પરીક્ષા 75% કે તેથી વધુ. બીજું 60 લાખ સુધી કોટીઓ તમારી આવક નહીં હોવી જોઈએ. હવે આ યોજના માત્ર સ્નાતક અભ્યાસક્રમ માટે જ છે, અનુસ્નાતક માટે નથી. તો પ્રથમ વર્ષ યોજના હેઠળ અરજી કરી શકે છે. જે વિદ્યાર્થીઓ શરત ચૂકથી અરજી કરવાનું ચૂકી ગયા હોય તેઓ કોલેજના કોઈ પણ વર્ષમાં અરજી કરી શકે છે. હવે આનો હેતુ શું છે કે ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતા વિદ્યાર્થીઓને આર્થિક રીતે મદદરૂપ થવા ગુજરાત સરકારે મુખ્યમંત્રી સ્વાવલંબ યોજના કાર્યરત કરી છે. આ યોજના અંતર્ગત રાજ્યના ઉચ્ચ શિક્ષણમાં અભ્યાસ કરતા તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આર્થિક સહાય મળે તેવા શુભાશયથી 10,000થી 2.2 લાખ સુધીની સહાય લાભાર્થીઓના બેંક ખાતામાં ડીબીટીના માધ્યમથી આપવામાં આવે છે, બરાબર છે. આ યોજનામાં એગ્રીકલ્ચર, આયુર્વેદ, ઉચ્ચ શિક્ષણ, મેડિકલ શિક્ષણ, નર્સિંગ, ટેકનિકલ ડિગ્રી, ડિપ્લોમા તેમજ વેટનરી પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવે છે.
હવે મુખ્યમંત્રી શ્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને પારદર્શી, ઝડપી અને સરળ રીતે યોજનાનો લાભ મળે તે માટે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. બરાબર છે? જો કોઈ મિત્રો તૈયારી કરવા માગતું હોય આ રીતના, તો પ્લીઝ સરકારી યોજનાનો તમારે લાભ લેવાનો અચૂક ચૂકવાનું નથી. સો આજના વિડીયો પૂરતું આટલું જ છે. વિડીયોમાં તમને માહિતી ગમી હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ક્વિઝનો અલગથી વિડીયો આવશે, જે ડિસેમ્બર મહિનાના બંને પાક્ષિક છે એના ક્વિઝ સાથે, ક્વિઝને આપણે સાથે લઈ લેશું. ત્યાં સુધી thank you. જય હિન્દ, જય ભારત.